ચોરી થયેલ મોટરસાયકલ કિંમત રૂપિયા વીસ હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી વાહન ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ છ એક બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના માણસો દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા માટે સગદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે દાઠા ગામપરા વિસ્તારમાં રોડ ઉપર એક ઈસમ શંકાસ્પદ કાળા કલરનું હીરો સ્પ્લેન્ડર રજિસ્ટર નંબર વગરનું મોટરસાયકલ લઈને ઊભા છે. જે બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએ આવતા નીચે મુજબના માણસ મોટરસાયકલ સાથે હાજર મળી આવેલ. આ ઈસમને મોટરસાયકલ અંગે વધુ પૂછપરછ કરતા જણાવેલ કે આજથી આશરે પાંચેક મહિના પહેલા વિજયભાઈ પરમાર, રહે મૂળ ગોરખી સુરતવાળાઓએ વલસાડના રાબડા પાસે ચંદન ઓટોમોબાઈલ પેટ્રોલ પંપ પાસે આવેલ ગરનાળા પાસેથી ચોરી કરેલ મોટરસાયકલ પોતે નવ હજાર લીધેલ હોવાનું જણાવેલ, જેથી આ અંગે તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આગળની વધુ તપાસ થવા માટે દાઠા પોલીસ સ્ટેશને સોંપી આપવામાં આવેલ, જે અંગે વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનને પણ જાણ કરવામાં આવી છે. કામગીરી કરનાર police staff police inspector Shri A R વાળાના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અશોકભાઈ ડાભી, અરવિંદભાઈ બારૈયા, પ્રવીણભાઈ ગડસર, તરુણભાઈ નાંદવા વગેરે હતા. Bureau report, Third Eye Express News, Ramesh સત્યની સાથે.